નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના ન્યૂઝ જોઈએ. રાપર તાલુકા panchayat કચેરીમાં ખાલી જગ્યાઓના લીધે વહીવટ કથળ્યો. રાપર વાગડ વિસ્તારના રાપર તાલુકામાં 97 ગામો અને 270 જેટલી વાડ વિસ્તારમાં 2.5 લાખથી વધુ વસ્તી અને 4 લાખ જેટલું પશુધન આવેલ છે. કચ્છની જીવાદોરી સમાન નર્મદા યોજના રાપર તાલુકાના 39 ગામોના પાદર ગામમાંથી વહી રહી છે. છેલ્લા એક દાયકા જેટલો સમય નર્મદા યોજનાની કેનાલને થયો છે. જો રાપર તાલુકામાંથી નર્મદા કેનાલ પસાર ના થતી હોત તો અત્યારે રાપર તાલુકામાંથી અનેક ગામોમાંથી લોકો પશુધન સાથે હિજરત કરી ગયા હોત, પરંતુ તત્કાલીન મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલ દ્વારા તાત્કાલિક અસરથી કચ્છ જિલ્લા માટે નર્મદા કેનાલનું કામ શરૂ કરાવી વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પ્રાણ પૂરવા છે. ત્યારે વાગડમાં એક કહેવત છે કે વાગડ સૌથી આગળ, પરંતુ વાસ્તવમાં વાગડ કાગળ પર જ આગળ છે. હકીકતમાં આજે સામાન્ય માણસને સરકારી કચેરીઓમાં કામો કરાવવા એટલે અભિમન્યુની જેમ સાત કોઠા ભેદવા સમાન છે. રાપર તાલુકાની લગભગ સરકારી કચેરીઓમાં ખાલી જગ્યાઓની ભરમાર છે, જેમાં મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન, તાલુકા panchayat, વન વિભાગ, પાણી પુરવઠા, જળ સિંચન પેટા વિભાગ, પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ, કોલેજ, આરોગ્ય, નગરપાલિકા કે જે ગણો તે કોઈ એવી સરકારી કચેરીઓ રાપર તાલુકામાં નહીં હોય કે જ્યાં સ્ટાફમાં 100% ભરાયો હોય. એવા રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા ગામડા અને વાડ વિસ્તારના વહીવટ કરતી રાપર તાલુકા panchayat કચેરીમાં ઊંટની 18 વાંકા, ઊંટના 18 અંગ વાંકા સમાન વહીવટ છે.